નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, જો કોઈ નાહ્યા વગર આ ત્રણ કામ કરે તો એનો પતિ છે એ હંમેશા દેવામાં ડૂબેલો રહેશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, એકવાર માતા પાર્વતીએ ભગવાન શિવને પૂછ્યું કે હે પ્રભુ, હું એ જાણવા માંગુ છું કે કયા લોકો આખી જિંદગી દેવામાં ડૂબેલા રહે છે, પછી તે ભલે કોઈ પણ ઉપાય કરી લે પણ તે ક્યારે દેવામાંથી બહાર નીકળી શકતા નથી. પછી ભગવાન શિવ કહે છે કે હે પાર્વતીજી, હું તમને તમારા પ્રશ્નનો ઉત્તર દેતા પહેલા હું તમને એક નાની એવી કથા સંભળાવવા જઈ રહ્યો છું. પછી તમને આ કથાના માધ્યમથી આનો ઉત્તર મળી જશે. જે મહિલાઓ નાહ્યા વગર આ ત્રણ કામ કરે છે તો એનો પતિ છે એ જીવનભર દેવામાં ડૂબેલો રડે છે અને એ ઘરમાં ક્યારે પણ લક્ષ્મીનો વાસ નથી રહેતો અને લક્ષ્મીજી તે ઘરમાં ક્યારેય નથી આવતા. પછી માતા પાર્વતી કહે છે કે ઠીક છે પ્રભુજી, તમે કથામાં આગળ વધો, હું તમારી કથાને ધ્યાનથી સાંભળીશ. ભગવાન શિવ કહે છે કે હે પાર્વતીજી, એક નગરમાં એક રાજા રહેતો હતો. એ પોતાનું રાજપાટ છે પૂરા મનથી સાંભળતો હતો. એ રાજા છે એ ત્યાગ, દાન અને બધા જ ગુણોથી સંપન્ન હતો. હજી તે રાજાના લગ્ન થયા ન હતા, પણ એક સુંદર રાજકુમારીની સાથે તે રાજાના લગ્ન નક્કી થઈ ગયા હતા. ત્યાં એકવાર તે રાજાના દરબારમાં એક સાધારણ વેશભૂષાવાળા એક આદમીને પકડીને રાજાના સૈનિકો દરબારમાં લાવ્યા. તે રાતમાં બહુ વધારે ધનની સાથે કંઈક સાથે જઈ રહ્યો હતો. તેની વેશભૂષા જોઈને એવું લાગતું નહોતું કે તે આ બધા ધનનો માલિક હોય, એટલા માટે તે બધા સિપાહીઓને લાગ્યું કે તે આદમી ચોર હશે અને તે ચોરી કરીને આ બધું ધન લાવ્યો હશે, આટલા માટે તે ભાગવાની કોશિશ કરતો હશે. એમાં તે રાજાના સિપાહીઓએ તે આદમીને પકડી હતો અને તેને રાજાની સામે હાજર કર્યો લીધો. પછી રાજાએ જ્યારે તે આદમીનો પરિચય પૂછ્યો અને એવું જાણવાનું કીધું કે આ ધન એની પાસે ક્યાંથી આવ્યું અને કેવી રીતે આવ્યો, તો તે આદમી જણાવવા લાગ્યો કે તે પોતે એક ધનાઢ્ય સ્ત્રીનો નોકર છે અને તે સ્ત્રીએ તેને આ બધું ધન આપેલું છે. તો હવે તે રાજાની જિજ્ઞાસા વધી ગઈ હતી. તો તે રાજાએ તે આદમીને એવું કીધું કે તું મને સૌપ્રથમ એ જણાવ કે તે સ્ત્રીએ તને આટલું બધું ધન શા માટે આપ્યું, આની પાછળનું કારણ શું છે? તો તે રાજાની વાત સાંભળીને તે આદમી એવું કહેવા લાગ્યો કે એમાં એવું છે કે તે સ્ત્રીના મારી સાથે કંઈક અલગ જ સંબંધો છે અને તે મને તેના પતિની હત્યા કરીને મને મળવા આવશે અને અમે બંને આ બધું ધન લઈને કંઈક દૂર જતા રહીશું અને બંને સાથે સારું જીવન જીવીશું. અને આવું વિચારીને તેને મને આટલું બધું ધન આપીને શહેરની બહાર રાહ જોવા માટે કીધું છે. તો તે રાજાએ તે માણસને પારખવા માટે રાજાએ પોતાના સૈનિકોને સત્ય જાણવા માટે તે સ્ત્રીના પતિ પાસે મોકલ્યા. પછી તે બધા સિપાહીએ રાજા પાસે આવીને તેને એવી ખબર રાજા આવી આપી કે એ સ્ત્રીને આ નોકરને તમે પકડી લીધો છે, એ તેને ખબર પહેલેથી જ પડી ગઈ છે. હવે તે એવું કહે છે કે લૂંટેરાઓએ એનું બધું ધન લૂંટી લીધું છે અને તેના પતિની હત્યા કરીને ભાગી ગયા છે અને તે હવે તેના પતિના અગ્નિસંસ્કાર માટે તૈયાર થઈ ગઈ છે અને તે પોતાને પતિવ્રતા સાબિત કરવા કરવા માટે સતી પબિત કરવા કરવા થવાની યોજના બનાવી રહી છે. પછી જેવી સવાર થઈ ત્યારે રાજા તે આદમીને અને સિપાહીઓને સાથે લઈને તે સ્ત્રીના ઘરે પહોંચી જાય છે. પછી રાજાએ ત્યાં પહોંચીને જે દ્રશ્ય જોયું તે જોઈને રાજા અચાનક ચોંકી જાય છે, કારણ કે તે સ્ત્રી છે પોતાના પતિની ચિંતા ઉપર બેસી ગઈ હતી અને તે બંનેના અગ્નિસંસ્કાર થવાના હતા. તો ત્યાં અચાનક જ રાજાએ તે ચિંતાને અગ્નિ દેવાવાળા માણસને ઝડપથી રોકી લીધો. પછી તે સ્ત્રીને તે ચિતા ઉપરથી નીચે ઉતરવા માટે કહ્યું. પછી તે રાજાએ તે સ્ત્રીને તેનું બધું જ ધન દેખાડ્યું અને તેની સામે આ નોકરને હાજર કર્યો. પછી તે રાજાએ તે સ્ત્રીને કીધું કે મને તારી બધી જ હકીકત ખબર પડી ગઈ છે, હવે તું પોતાનો પત્ની ધર્મનો ત્યાગ કરી દે અને રાજભોગ લેવા માટે તૈયાર થઈ જા. તો અચાનક તે સ્ત્રી રાજાની વાત સાંભળીને થોડીક વાર તો ડરવા લાગી, પણ તે થોડીવાર પછી એવું બોલી કે ડે રાજન, તમે મારા ચરિત્ર ઉપર આંગળી ઉઠાવતા પહેલા તમારે તમારી રાણીના ખબર પૂછવા જોઈએ કે જે કાલે જ તે કોઈની સાથે લગ્ન કરીને તે મહેલમાં આવી છે. અને પછી આટલું બોલીને તે ચરિત્રહીન જે સ્ત્રી હતી તે એકદમથી કૂદીને તે તેના પતિની ચિતા ઉપર બેસીને આગ લગાવીને તે સતી થઈ ગઈ. કોઈ કાંઈ પણ કરે ત્યાં સુધીમાં તે સ્ત્રી બળીને રાખ થઈ ગઈ હતી. પછી રાજા તે સિપાહીઓની સાથે પાછા પોતાના મહેલમાં આવી ગયા. પણ મહલમાં આવી ગયા તે રાજાને હજી તે સ્ત્રીના અંતિમ શબ્દો હજી તેને સતાવી રહ્યા હતા, કારણ કે તે સ્ત્રીએ તે રાજાને એવું કીધું હતું કે કેડે રાજા, તું મારા ચરિત્ર ઉપર આંગળી ઉઠાવે છે, એના પહેલા તું તારી રાણીના ખબર પૂછી લે.
આ શબ્દો રાજાના મનમાં ખૂંચી રહ્યા હતા. આ અંતિમ શબ્દોને વિચારીને રાજાએ ડવે તેની નાની રાણીની ઉપર હવે નજર રાખવાનું શરૂ કરી દીધું હતું. ભગવાન શિવ કહે છે કે પાર્વતીજી, અહીંયા તો રાજાએ પોતાની રાણી ઉપર નજર રાખવાનું શરૂ કરી દીધું હતું. ત્યાં અચાનક આ રાજાના મહેલો ઉપર દુશ્મનો એ ડુમલો કરી દીધો હતો અને તે રાજાનો બધો જ ખજાનો લૂંટીને જતા રહ્યા હતા કે આનાથી રાજા છે એ રાજા સાવ કંગાળ થઈ ગયો હતો અને તે હવે એક એક પૈસા માટે આજુબાજુ ભટકવા લાગ્યો અને પછી બીજા રાજાઓની પાસે ઉછીના પૈસા લઈને પોતાનું ગુજરાન ચલાવવા લાગ્યો. આ બાજુ રાજા છે એ રાણીને લઈને બહુ ચિંતામાં રહેતો હતો કે તેની રાણી રાતમાં ક્યાં જતી હશે. આ બધું વિચારીને રાજા છે તેના મહેલની અને તેના બધા લોકોની દેખભાળ પણ કરી શકતો ન હતો અને તે દિવસ રાત તેની રાણીના વિશે વિચારતો હતો. મિત્રો, ભગવાન શિવ કહે છે કે ડે પાર્વતીજી, એક રાતે રાણી છે એ રાજાને સૂતા જોઈને ઉઠી અને પાછળના દરવાજેથી મહેલની બહાર નીકળી ગઈ. ત્યાં અચાનક રાજા પણ વળી ગોળ ત્યાણીની પારા છુપી રીતે જાગીને તે રાણીનો પીછો કરવા લાગ્યા. પછી તે રાણી છે થોડુંક ચાલીને એક સાધુની પાસે પહોંચી ગઈ. એ પાર્વતીજી, અહીંયા તો રાજાએ પોતાની રાણી ઉપર નજર રાખવાનું શરૂ કરી દીધું હતું. ત્યાં અચાનક આ રાજાના મહેલો ઉપર દુશ્મનો એ ડુમલો કરી દીધો હતો અને તે રાજાનો બધો જ ખજાનો લૂંટીને જતા રહ્યા હતા કે આનાથી રાજા છે એ રાજા સાવ કંગાળ થઈ ગયો હતો અને તે હવે એક એક પૈસા માટે આજુબાજુ ભટકવા લાગ્યો અને પછી બીજા રાજાઓની પાસે ઉછીના પૈસા લઈને પોતાનું ગુજરાન ચલાવવા લાગ્યો. આ બાજુ રાજા છે એ રાણીને લઈને બહુ ચિંતામાં રહેતો હતો કે તેની રા રાણી રાતમાં રહેતો હતો કે તેની રાણી કયા જતી હશે. આ બધું વિચારીને રાજા છે તેના મહેલની અને તેના બધા લોકોની દેખભાળ પણ કરી શકતો ન હતો અને તે દિવસ રાત તેની રાણીના વિશે વિચારતો હતો. મિત્રો, ભગવાન શિવ કહે છે કે ડે પાર્વતીજી, એક રાતે રાણી છે એ રાજાને સૂતા જોઈને પાછળના દરવાજેથી મહેલા ઉઠી અને પાછળના દરવાજેથી મહેલની બહાર નીકળી ગઈ. ત્યાં અચાનક રાજા પણ છુપી રીતે જાગીને તે રાણીનો પીછો કરવા લાગ્યા. પછી તે રાણી છે થોડુંક ચાલીને એક સાધુની પાસે પહોંચી ગઈ. ત્યાં તે સાધુએ તે રાણીને જોઈ તો તે સાધુ પણ ઊભા થઈ ગયા હતા અને તે રાણીને લઈને ત્યાં એક બાજુના ઝૂંપડામાં તે બંને જતા રહ્યા. અને પછી તે રાજાએ તે ઝૂંપડીમાં જઈને જોયું તો તે જોઈને રાજા ચોંકી ગયા હતા. આ વસ્તુ તેનાથી સડન થઈ શકતી ન હતી, કારણ કે તે રાણી છે એ નિર્વસ્ત્ર બનીને તે સાધુને અલિંગન આપવા લાગી અને તે બંનેએ પતિ પત્નીની જેમ પોતાની બધી મર્યાદા ઓળંગી લીધી.
હતી. તો આથી તો આ બધી વસ્તુ જોઈને તે રાજા થા આ વસ્તુ સડન થઈ શકતી ન હતી, કારણ કે તે રાજા એવું વિચારવા લાગ્યો કે મેં મારી રાણીને આટલી બધી સાચવીને મેં તેને આટલો પ્રેમ આપ્યો, પણ તેમ છતાં તે મારી બનીને રહી શકતી નથી અને તે મને વિશ્વાસઘાત આપીને તે આ સાધુની સાથે આ કુકર્મ કરી રહી છે. હવે તે રાજાને બહુ ક્રોધ આપવા લાગ્યો અને તે રાજાએ અચાનક તે ઝૂંપડીમાં જઈને તે સાધુને અને તે રાણીને મારી નાખ્યા. પછી આવી રીતે રાજાએ રાણીને અને તે સાધુને મારીને પછી તે પોતાના મહેલમાં પાછો આવ્યો તો તે કંઈક અલગ જ વસ્તુ જોઈને તે ચોંકી જાય છે. રાજા તેના મહેલમાં જોવે છે તો તેના મહેલ ઉપર પહેલેથી જ દુશ્મનો ઊભેલા હતા અને તે રાજા ઉપર તે બધા દુશ્મનો આક્રમણ કરી દે છે અને તે રાજા છે એ કોઈપણ રીતે પોતાનો જીવ બચાવીને જંગલમાં ભાગી જાય છે. આવી રીતે તે રાજાના બહાર જવાથી તે દુશ્મન છે તેના રાજમાં કબજો કરી લે છે. પછી હવે તે રાજા એટલો બધો કંગાળ થઈ જાય છે કે તેને પહેરવા માટે તેની પાસે એક પણ કપડાં બચ્ચા ન હતા. ત્યાં અચાનક તેની મુલાકાત છે એ જંગલમાં એક સાધુની સાથે થઈ જાય છે. તે સાધુ છે એ કોઈ બીજું નહીં પણ તે સાક્ષાત ભગવાન વિષ્ણુ છે કે જે લક્ષ્મીજીની સાથે ભ્રમણ કરવા માટે જઈ રહ્યા હતા. મિત્રો, ભગવાન શિવ કહે છે કે કે પાર્વતીજી, હવે તમે વિચારી રહ્યા હશો કે તે રાજાની મુલાકાત તે ભગવાન ભગવાન વિષ્ણુની વિષ્ણુન સાથે શા માટે થઈ? તો હું તમને જણાવવા માંગુ છું કે તે રાજા છે એ બડું દયાળુ હતો અને સારા સ્વભાવનો ડો. તે ક્યારે કોઈનું ખોટું તો વિચારતો ન હતો. તેણે પોતાના બધા જ જન્મમાં સારા જ કર્મો કર્યા છે. બસ આટલા જ માટે તે ભગવાન વિષ્ણુ સાધુના રૂપમાં તેની સામે પ્રગટ જરીપણમાં છે ભારતના થયા. પછી તે એ ભગવાન વિષ્ણુને જોઈને તેના ચરણોમાં પડી જાય છે અને તેને એવું કહેવા લાગે છે કે મહારાજ, મને એ વસ્તુ સમજાતી નથી કે મારા દિવસો આટલા બધા સારા હતા અને મારી પાસે આટલું બધું ધન હતું અને હું એક રાજા હતો, પણ ખબર નહીં મારી સાથે આ બધું શું થઈ રહ્યું છે. હું સાવ કંગાળ બની ગયો છું. જ્યારથી મારા લગ્ન થયા છે ત્યારથી મારી માથે બીજા રાજાઓનું બડું વધારે દેવું થઈ ગયું છે અને અત્યારે મારું આખું રાજ્ય પણ જતું રહ્યું છે અને મારી રાણી પણ મને દગો આપીને જતી રહી છે. તો પ્રભુજી, હું એ જાણવા માગું છું કે મારી સાથે આવું શા માટે થઈ રહ્યું છે? મેં તો કોઈનું કાંઈ ખરાબ નથી કર્યું અને મેં કોઈનું ખરાબ વિચાર્યું પણ નથી. હું તો હંમેશા મારા દરબારના લોકોની સેવા જ કરતો આવ્યો છું. મેં ભૂખ્યા રોટલો જમાડ્યો છે. આ રીતે મેં હંમેશા સત્કર્મો જ કર્યા છે. તો ભગવાન વિષ્ણુ કહે છે કે એ રાજન, આમાં વાંક તારો નથી, તારા સારા કર્મોના લીધે જ.
તને આ રાજપાટનું સિંહાસન મળ્યું હતું, પણ તે જ્યારથી લગ્ન કર્યા અને જ્યારથી રાણી તારા ઘરમાં આવી અને ત્યારથી તે રાણી છે એ રોજ નાહ્યા વગર ત્રણ કામ કરતી હતી અને તે અત્યાર સુધી પણ તે નાહ્યા વગર જ આ ત્રણ કામો કરતી હતી. તું હંમેશા ધ્યાન રાખજે કે જે સ્ત્રી નાહ્યા વગર આ ત્રણ કામ કરે છે એનો પતિ છે એ ભલે ગમે તેટલો સત્યના રસ્તા ઉપર ચાલવાવાળો કેમ ન હોય, પણ તેમાં કોઈનો કોઈ દોષ તાકાઈ દાશ જરૂર લાગી જાય છે અને તે આખું જીવન છે એ દેવામાં જ ડૂબેલો રહે છે. અને તારું બનાવેલું ઘર, આટલો સારો મહેલ તો એ જતો રહ્યો છે. તો મિત્રો, ભગવાન વિષ્ણુ તેને કહે છે કે ડે રાજન, પહેલું કામ તો એ છે કે જે સ્ત્રીઓએ નાહ્યા વગર ક્યારે પણ આ ત્રણ કામ ના કરવા જોઈએ. સ્ત્રીઓએ નાહ્યા વગર ક્યારે પણ પોતાના સેંથામાં સિંદૂર ન પૂરવું જોઈએ, કારણ કે મિત્રો, વાસ્તુશાસ્ત્ર મુજબ સિંદૂરને લઈને લઈને પણ પણ કેટલાક નિયમ જણાવ્યા છે. જો તેને ન જુઓ તો મોટું નુકસાન થઈ શકે છે. પરિણિત મહિલાઓ માટે આ નિયમોને ધ્યાનમાં રાખવો જરૂરી છે. હિન્દુ ધર્મમાં પરિણિત મહિલાઓના શૃંગારમાં સિંદૂરનું ખાસ મહત્વ છે. માત્ર સેંથામાં જ સિંદૂરનો ખાસ મહત્વ છે. માંગમાં સિંદૂર ભરવા માત્રથી જ પતિની ઉંમર લાંબી થતી હોય છે. પણ વાસ્તુમાં કેટલાક નિયમ જણાવ્યા છે. હિન્દુ ધર્મમાં સિંદૂરનું ખાસ મહત્વ છે. સેંથામાં સિંદૂર પતિની દીર્ઘાયુ માટે ભરાય છે. માન્યતા છે કે સેંથા ભરવાથી પતિ પર આવતા સંકટને ટાળી શકાય છે અને તે દેવામાં ડૂબતો નથી. એવું માનવું છે કે પરિણિત મહિલાઓને સેંથાની વચ્ચે સિંદૂર લગાવવું જોઈએ, તેમજ બીજી મહિલાનું સિંદૂર ક્યારે પણ સેંથામાં ન ભરવું. જો તમે આવું કરો છો તો તેનાથી પતિને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. કોઈ બીજાનો સિંદૂર તમારી માંગમાં લગાવવો અશુભ ગણાય છે. હંમેશા મહિલાઓને જોયું છે કે સવારે સ્નાન કર્યા પહેલા તે શૃંગાર કરે છે, પાંખમાં કાજળ લગાવે છે, બંગડીઓ પહેરે છે અને નાહ્યા વગર જ ચાંદલો અને સિંદૂર લગાવે છે. પણ સિંદૂર લગાવતા સમયે આ વાતની કાળજી રાખવી કે નાહ્યા પેડલા ભૂલીને પણ સિંદૂર ન લગાવવો. આવું કરવાથી ઘરની સુખ શાંતિ જતી રહે છે અને વ્યક્તિના મનમાં ઘણા ખરાબ વિચાર આવવા લાગે છે. નહાયા પછી જ માંગમાં સિંદૂર ભરવો જોઈએ. બીજું કામ એ છે કે જ્યારે પોતાનો પતિ છે એ પરદેશમાં હોય તો તે પત્નીએ ક્યારે પણ તેના પતિ વગર શૃંગાર કરવો ન જોઈએ. એની સાથે જ ત્રીજું કામ એ છે કે એક સ્ત્રીએ હંમેશા તેના પતિવ્રતા ધર્મનું પાલન કરવું જોઈએ.
જે સ્ત્રી છે એ પતિવ્રતા ધર્મનું પાલન નથી કરતી તો તે ચરિત્રહીન થઈ જાય છે. તે સ્ત્રીના ઘરમાં લક્ષ્મીનો વાસ નથી રહેતો. તેમજ એક પરિણિત સ્ત્રીએ પોતાના બેડ ઉપર ક્યારેય જમણી બાજુ ન સૂવું જોઈએ. તેમજ વાસ્તુશાસ્ત્ર અનુસાર બેડરૂમમાં બેડ પર સાચી દિશામાં હોવો ખૂબ જ જરૂરી છે અને જો બેડરૂમમાં બેડ ઉપર પત્ની જમણી સૂવે તો ઘરમાં નકારાત્મક ઉર્જા વધવા લાગે છે અને પતિ પત્નીના જીવનમાંથી સુખ સમૃદ્ધિ દૂર થઈ જાય છે. આવું થવાને કારણે પરિવારના સભ્યો વચ્ચે ઝઘડા પણ થવા લાગે છે. આથી વાસ્તુશાસ્ત્ર જણાવે છે કે રૂમમાં બેડ ઉપર પત્નીએ હંમેશા ડાબી સૂવું જોઈએ. તો મિત્રો, આવી રીતે સ્ત્રીઓ છે એ નાહ્યા વગર જો આ ત્રણ કામો કરે છે તો એનો પતિ છે આખું જીવન લેણામાં ડૂબેલો રહે છે. અને આ આ બાજુ ભ ભગવાન વિષ્ણુ તે રાજાને કહે છે કે આ વસ્તુ પણ તારી સાથે જ થઈ હતી. તારી રાણી છે એ હંમેશા નાહ્યા વગર જ સિંદૂર લગાવતી હતી અને જ્યારે પણ તું બહાર જતો હતો ત્યારે એ બડું શૃંગાર કરતી હતી અને તેના પછી તે બહુ મોટી ચરિત્રહીન પણ હતી અને તે તેના પલંગ ઉપર બાજુ જ સૂતી હતી, આથી જમણી બાજુ જ સૂતી હતી, આથી તારે આવી હાલતનો સામનો કરવો પડ્યો છે. પછી આટલું બોલીને ભગવાન વિષ્ણુ અને તે લક્ષ્મીજી આગળ જતા રહ્યા. હવે આ બાજુ તે રાજાને માનસિક શાંતિ સાવ જતી રહી હતી. તે હવે દુઃખી રહેવા લાગ્યો હતો. હવે આ સાંસારિક સુખોથી તેનું મન સાવ ઉડી ગયું હતું. હવે સાંસારિક દુઃખોથી તેનું મન પણ હવે સાવ ઉડી ગયું હતું. હવે તેના મનમાં વૈરાગ્યની ભાવના આવવા લાગી. એવું લાગતું હતું કે તેના ધર્મ કાર્યમાં જરૂર કોઈ ખોટ રહી હશે કે જેના લીધે ભગવાનને તેને પોતાની રાણીનો વિશ્વાસઘાત બતાવીને આવી રીતે સજા આપી. પછી તે રાજા જ્યારે તે સમુદ્ર પાસે પહોંચ્યો પછી ત્યાં જઈને તે રાજા છે એ સમુદ્ર દેવતાની તપસ્યા કરવા લાગ્યો અને પછી જ્યારે તે સમુદ્ર દેવતાએ તે રાજાને જ્યારે દર્શન આપ્યા તો તે રાજાએ સમુદ્ર દેવતાને એક પ્રાર્થના કરી કે કે સમુદ્ર દેવતા, હું તમારા તટ ઉપર તપસ્યા કરવા માંગુ છું. હું એ વસ્તુ ઈચ્છું છું કે મારી સાધના છે એ નિર્વિઘ્ન પૂરી થઈ જાય અને મને તમે આશીર્વાદ છે પજો, આટલા માટે મારી સાધના દ નિર્વિઘ્ન પૂરી થાય, બસ આવા જ મને આશીર્વાદ આપો. ત્યાં તે સમુદ્ર દેવતાએ તે રાજાની તપસ્યા કરવાની આજ્ઞા આપી અને વર્ષો પછી તપસ્યા કરીને પછી તે રાજાને પાછી તે રાજ સિંહાસનની પ્રાપ્તિ થઈ. તો મિત્રો, એક પરિણિત સ્ત્રીએ ક્યારેય નાહ્યા વગર ક્યારે આ વિડીયોમાં જણાવેલ કાર્યો કરવા જોઈએ નહીં અને જાયનમ જો કોઈ આ ભૂલ કરશે તો તેની કંગાળ બની જશે અને તે હંમેશા દેવામાં ડૂબેલો રહેશે, તે ક્યારે પણ ધનવાન નહીં બની શકે. તો મિત્રો, તમને અમારી માહિતી કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાર સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.